આજુબાજુના વિસ્તારની અંદર જે આ પક્ષીઓની જે શિયાળાને લઈને જે આવક છે, આવા બીજા ઘણા બધા એવા પક્ષીઓ જે છે એ અહીંયા આગળ આવતા હોય છે અને લોકો આને નિહાળવા માટે ખૂબ ઉમટી પડતા હોય. અને સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે હું ભાવનગરના જે એક લાકડિયા પુલ વિસ્તાર છે ત્યાં આગળ આવી ગયો છું અને અહીંયા શિયાળાની અંદર એક જે અલગ પ્રકારના જે પક્ષીઓ છે એ જોવા મળે છે. જો તમને ખ્યાલ હોય તો તમે કોમેન્ટની અંદર નામ સજેસ્ટ કરી શકો છો ને ખાસ કરીને જ્યારે શિયાળાનો સમય હોય ત્યારે આ પક્ષીઓ છે એ અહીંયા બહુ મોટી સંખ્યામાં જોવા મળતા હોય છે ને ખાસ કરીને ભાવનગર છે, અલંગ છે અને ભાવનગરના આજુબાજુના જે દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે ત્યાં આગળ આ પક્ષીઓ બહુ મોટા પ્રમાણની અંદર જોવા મળતા હોય છે. તો આજે હું તમને એ પક્ષીઓ છે એ બતાવીશ કે આ કયા પક્ષીઓ છે અને ખાસ કરીને શિયાળામાં જ આ પક્ષીઓ કેમ આવે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, આ છે આખો બંદરનો વિસ્તાર આપણો, બરાબર છે? અને ભાવનગરનો જે કહેવાય છે લાકડિયા પુલ, અને જે સાંજનો આખો જે વિસ્તાર છે એ અહીંયા બહુ ખૂબ જ રમણીય બની ગયો હોય છે, જે તમે જુઓ છો, બરાબર છે? જો આ આખો આપણો ખાડી વિસ્તાર જે છે એ આવેલો છે, બરાબર? અને અહીંયા આગળ જે આ જો પાળી ઉપર એક જાતના પક્ષીઓ બેઠા છે. આ પક્ષીઓ અહીંયા આગળ મુખ્યત્વે શિયાળાની અંદર આ પક્ષીઓ આવી જતા હોય છે અને લોકો આને નિહાળવા માટે ખૂબ ઉમટી પડતા હોય. અને આ પક્ષીની જો તાકાતની વાત કરીએ તો એટલા બધા તાકાતવર છે આ પક્ષીઓ કે માણસોથી જરીકે બીતા નથી. આ જે માણસ હોય ને એની પાસે પાસે આવે છે, બરાબર છે? અને ખાસ કરીને આ જ્યારે શિયાળાની સિઝન હોય ને ત્યારે આ પક્ષીઓ બહુ મોટી સંખ્યામાં જે ભાવનગર અને આજુબાજુના વિસ્તારની અંદર જે છે દરિયાઈ પટ્ટીઓ ઉપર આવી જતા હોય છે. અને કહેવામાં આવે છે કે આ પક્ષીનું નામ શું છે હું તમને લાસ્ટમાં બતાવીશ. તમને જો કદાચ ને ખબર હોય કે આ પક્ષીઓને કયા નામથી એ જે ઓળખવામાં આવે છે, ક્યાંથી આ પક્ષીઓ આવે છે, તો તમે ખાસ કરીને કોમેન્ટ કરી શકો છો ભાઈ, બરાબર છે? જો અહીંયા આગળ આટલી બધી સંખ્યામાં જે ઉડતા હોય છે જો પક્ષી, બરાબર? અને આની જો આપણે વાત કરીએ ને તો આ પક્ષી મુખ્યત્વે એનો રંગ જો સફેદ ભૂખરા જેવો એનો રંગ હોય છે, ચાંચ છે ને એ પીળી હોય છે, બરાબર? અને આ પક્ષીઓ જે છે ખાસ શિયાળાની સિઝનમાં બહુ મોટા પ્રમાણની અંદર જે ભાવનગર છે અને ભાવનગરના જે આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં આગળ આ પક્ષીઓ આવી જતા હોય છે અને લોકો નિહાળવા બહુ મોટા પ્રમાણમાં આવે છે, જે તમે જોવો છો. અને મુખ્યત્વે આ પક્ષીની વાત કરીએ તો આને કોઈ આવો જે લોકો જે ખોરાક ખવડાવે છે ને, એ ખોરાક આને ખવડાવવામાં નથી આવતો, પણ હવે લોકો છે એ નથી સમજતા, બરાબર છે, અને આને ખોરાક ખવડાવે છે. હવે આ પક્ષીની જો આપણે વાત કરીએ તો આ પક્ષી ક્યાંનું છે એ તો આપણને ખ્યાલ નથી, પણ જ્યારે આપણે સર્ચ કરાવીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે મુખ્યત્વે આ પક્ષીઓ જે છે એ સાઇબિરિયાના રણ, અફઘાનિસ્તાન ને ઘણો બધો લાંબો સફર ખેડીને આ પક્ષીઓ જે છે એ જે છે ભાવનગરની અંદર આવતા હોય છે. અને મુખ્યત્વે આપણા ભારતને ઘણી બધી જગ્યાએ આ પક્ષીઓ દેખાય છે. જો અહીંયા આગળ અને અહીંયા નીચે તમે જુઓ ને તો ઘણા બધા લોકોએ જે ગાંઠિયા છે, પછી આવી બધી ઘણી બધી વસ્તુઓ જે છે આ પક્ષીઓને નાખતા હોય છે. પણ હકીકતમાં જો વાત કરીએ ને આપણે તો આ પક્ષીઓને આ બધી વસ્તુ ખવડાવવાની ના હોય, કેમ કે આ જે છે એનો મુખ્યત્વે ખોરાક છે ને એ માછલીઓ છે, નદીઓની અંદર જે કોઈ જળચર વસ્તુઓ હોય છે એ હોય છે. તો આને ખાસ કરીને કોઈ પણ જાતનો ખોરાક કે કોઈ ખવડાવવામાં આવતું નથી, બરાબર છે. એટલે ખાસ મિત્રો આજે જે આ વિડીયો બનાવવાનું અમારું કારણ એ જ હતું કે ભાવનગર અને જે આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં ખાસ પ્રકારના જે સીગલ, આ પક્ષીનું નામ જે છે સીગલ કહેવામાં આવે છે ને ગુજરાતીમાં એને ધોમડું ધોમડું કહેવામાં આવે છે ને ખાસ કરીને શિયાળાની અંદર આ પક્ષીઓ છે એ વિપુલ પ્રમાણમાં આપણા ભાવનગરની આજુબાજુના જે જળચર વિસ્તાર છે, જે આખા પાણીથી ભરાયેલા જે વિસ્તારો છે ત્યાં જોવા મળતા હોય છે. અને લોકો તે પણ આને મોટા પ્રમાણમાં નિહાળવા માટે આવી જતા હોય છે. અને જે છે ખોરાક છે એ ખવડાવતા હોય છે, જે તમે જોવો છો, બરાબર છે, ગાંઠિયા છે, બરાબર છે, આવી બધી તમામ પ્રકારની વસ્તુઓ જે છે એ આ પક્ષીઓને આ લોકો ખવડાવતા હોય છે. અને પક્ષીઓ જે છે એ એટલા બધા લોકોથી નીડર હોય છે કે લોકોની પાસે પણ આવી જાય. જો હું અત્યારે છે એટલો બધો એની પાસે ઊભો છું, બરાબર છે, પણ એ લોકો ઉડતા નથી. તો કંઈક ને કંઈક આ પ્રાણી એવું તાકતવર છે કે લોકોની પાસે આવે. બાકી સામાન્ય આપણે પક્ષીઓની જો વાત કરવામાં આવે તો આપણે એમની પાસે જઈએ છીએ તો પણ એ ઉડી જાય છે. પણ આ જે એક પક્ષી જે છે અને ખાસ કરીને જે શિયાળાની અંદર જ તે આપણે જે ભાવનગરના વિસ્તારો છે, ઘોઘા છે, અલંગ છે, પછી આપણો આ બંદર વિસ્તાર છે, ત્યાં આગળ આ પક્ષીઓ જે છે એ મોટી સંખ્યામાં દેખાય છે અને ટોળાના ટોળા હોય છે. અને ખાસ કહેવાય છે કે પ્રજનન પ્રજનન માટે જે છે એ અહીંયા આવે છે અને પછી પાછા જે છે એ પોતાના દેશની અંદર પાછા વયા જાય છે. અને જ્યારે શિયાળાની સિઝન ચાલુ થાય ત્યારે પાછા આવે છે. જો તમે જોઈ શકો છો. અને ખૂબસૂરતીની વાત કરું તો અતિ સુંદર જેને કહેવાય ને એવા પક્ષીઓ છે. જો લાઈનમાં એક સરખા જેને કહેવાય કે તમને બેઠેલા જોવા મળે છે. અને લોકો અહીંથી નીકળે છે તો એ ઊભા રહે છે અને અમને જે છે એ ખોરાક ખવડાવતા હોય છે, ગાંઠિયા ને એવું. જો તમે અહીંયા જોઈ શકો છો.
તે ઘણા બધા પ્રમાણની અંદર જે ગાંઠિયા છે, ઘણા એવા જે તેલમાં જે તળેલી વસ્તુઓ જે છે એ અહીંયા પડી હોય છે. પણ ખાસ કરીને જો વાત આપણે કરીએ તો આ પક્ષીઓને આ બધી વસ્તુઓ ખવડાવવી ખૂબ જ હાનિકારક હોય છે, કેમ કે આનો મુખ્યત્વે જે ખોરાકની આપણે જો વાત કરીએ ને તો નાના નાના માછલી છે, દેડકાઓ છે, આ બધા એમનો ખોરાક હોય છે. પણ આ બધું જે વસ્તુ એઓ ખાય છે તો એમની માટે ખૂબ જ હાનિકારક હોય છે. તો અમે તમને તો એ જ અનુરોધ કરીએ છીએ કે આ જે પક્ષીઓ છે એને આવો કોઈ પણ કૃત્રિમ જે ખોરાક આવે છે એ ખવડાવવો નહીં, કૃત્રિમ ખોરાક આમને ખવડાવવો નહીં. ખાસ એમના જે તમામ પ્રકારનો જે આવે છે એનો જે કુદરતી, એ કુદરતી તે ખોરાક એમને ખાવા દેવો, જેથી કરીને એને કોઈ પ્રોબ્લેમ ન પડે અને પ્રજનન શક્તિ જે એમની છે એ નાશ ન થાય. એટલે ખાસ કરીને આજે અમારો જે આ વિડીયો બનાવવાનો મકસદ જ એ હતો કે આપણા જે ભાવનગર અને ભાવનગરની આજુબાજુના વિસ્તારની અંદર જે આ પક્ષીઓની જે શિયાળાને લઈને જે આવક છે, આવા બીજા ઘણા બધા એવા પક્ષીઓ જે છે એ અહીંયા આગળ આવતા હોય છે, બરાબર છે. પણ મને આજે ખાસ જે વધારે પડતું જે પક્ષી જો જોવા મળ્યું હોય ભાવનગર ને અલંગના વિસ્તારની અંદર, તો એ પક્ષી છે ને એ આ ધોમડું છે, સીગલ, સીગલ જેને કહેવામાં આવે છે. મિત્રો, તો આજે અમે તમને જે આ પક્ષીઓ જે બતાવ્યા એનું નામ છે સીગલ અને ગુજરાતીમાં જેને ધોમડું કહેવામાં આવે છે. અને ખાસ કરીને જે શિયાળો છે, શિયાળાના સમયની અંદર, શિયાળાની ઋતુની અંદર આ પક્ષીઓ જે ભાવનગરના આખા જે જે ખારવાળા વિસ્તાર છે, દરિયો, દરિયાના જે ઘોઘા છે, અલંગ છે, આ વિસ્તારોમાં ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. પણ ખાસ અમે અમારા વિડીયો દ્વારા અને વિડીયોના માધ્યમથી આપને કહીએ છીએ કે આમને જે આવી તળેલી ને આવી બધી જે વસ્તુ છે એ ખવડાવવી હાનિકારક છે. એમનો જે કુદરતી ખોરાક છે એ લોકો લે તો વધારે સારું છે. અને ખાસ કરીને આજે અમે તમને જે માહિતી આપી છે આ ધોમડા વિશે, જે સીગલ વિશે, એ માહિતી મેં તમને આપીને આ અત્યારે ખાસ શિયાળાનો સમય છે અને આ જે જે તમે જોઈ રહ્યા છો એ જે આપણો લાકડિયા પુલ વિસ્તાર છે અને લાકડિયા પુલ વિસ્તારની અંદર પણ આ પક્ષી છે એ બહુ મોટી સંખ્યામાં જોવા મળે છે. ખાસ કરીને વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલમાં અમારી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.